સ્પાઇનલ કેનાલ સ્ટેનોસિસની સારવાર સર્જરી વગર થઈ શકે ખરી? મારો જવાબ છે હા, ડેફિનેટલી. એટલીસ્ટ 95થી 98% જેટલા દર્દીઓ જે હોય છે તેમની સારવાર ફક્ત દવા, ફિઝિયોથેરાપી કે પછી જે પણ સર્જરી સિવાયના ઓપ્શન્સ હોય છે તેના દ્વારા જ કરવામાં આવે છે. સ્પાઇનલ કેનાલ શું હોય છે? તમે આ મોડલ જુઓ તો ઉપરનો જે ભાગ છે તે આપણા મગજનો ભાગ છે. ત્યાંથી આપણી મેઇન નસ શરૂ થતી હોય છે. તમને કોઈ કોઈ જગ્યાએ પીળા કલરની અંદર નસ દેખાતી હશે, તે આપણી મેઇન નસ છે. ત્યાંથી બંને બાજુએ એક એક નસ બહાર આવતી હોય છે, જે જમણી બાજુએ અને ડાબી બાજુએ બંને જગ્યાએ સપ્લાય કરે. આ નસ જે જગ્યાએ અંદરથી જાય છે તેને કેનાલ કહેવામાં આવે છે. આપણે આ રીતે જોઈએ તો બેઝિકલી આટલામાંથી એ કેનાલ હોય છે, જેમાંથી નસ પસાર થતી હોય છે અને અંદર જાય છે. આ કેનાલ જ્યારે એકદમ સાંકડી થઈ જાય ત્યારે અંદરથી નસને જવા માટેની જગ્યા નથી મળતી હોતી, તેને કહેવાય છે સ્પાઇનલ કેનાલ સ્ટીનોસિસ. હવે સ્પાઇનલ કેનાલ સ્ટીનોસિસ જ્યારે પણ થઈ જાય એટલે નસ બેઝિકલી દબાઈ જાય તો નીચેની બધી જ જગ્યાએ તમને તકલીફ થઈ શકે. તમે એમ વિચારો કે ત્રણ માળનું કોઈ બિલ્ડિંગ છે અને ઉપરથી પાઇપમાં પાણી આવે છે. આપણે બીજા માળે જો પાઇપ બંધ કરી દીધી હોય તો તેની નીચે કોઈ પણ જગ્યાએ પાણી આવી શકે નહીં. તે જ રીતે તમારી નસ જે પણ જગ્યાએ દબાયેલી હોય, આ ડોકનો ભાગ હોય ત્યાંથી દબાયેલી હોય તો ત્યાંથી નીચે તકલીફ થાય અને કમરનો ભાગ હોય ત્યાંથી દબાયેલી હોય તો તેનાથી નીચે બધી જ જગ્યાએ તકલીફ થઈ શકે છે. જમણી બાજુએ નસ પર વધારે દબાણ હોય, ડાબી બાજુએ વધારે નસ પર દબાણ હોય કે વચ્ચે દબાણ હોય, તે રીતના અલગ અલગ સિમ્ટમ્સ તમને આવી શકે છે. પરંતુ તો પણ અર્લી સ્ટેજીસ જે પણ હોય છે તે દરેક સ્ટેજીસમાં દવા, ફિઝિયોથેરાપી, કેટલીક સ્પેશિયલ ન્યુરોજેનિક મેડિકેશન હોય છે, કેટલાક ઇન્જેક્શન આપી શકાય છે કમરમાં અને તેની સાથે સાથે ગાઈડેડ એક્સરસાઇઝ જે સ્પેશિયલ હોય છે તેના દ્વારા દર્દીને ઘણી જ રાહત મળી શકે છે. તેથી સ્પાઇનલ કેનાલ સ્ટીનોસિસના દરેક કેસીસમાં ઓપરેશનની જરૂરત નથી હોતી. આ બધા જ રિસોર્સિસ આપણે વાપરી લીધેલા હોય ત્યારબાદ પણ કોઈ જ રીતનો ફરક ન પડ્યો હોય તો ડેફિનેટલી તમને ઓપરેશનની જરૂરત પડી શકે છે. ઓપરેશન ઘણી બધી રીતે થઈ શકે છે. ઓપન હોય છે, માઇક્રોસ્કોપ હોય, દૂરબીન દ્વારા હોય, અલગ અલગ કન્ડિશનમાં અલગ અલગ ઓપરેશનની જરૂરત પડી શકે. પરંતુ એક એક્સપર્ટ સ્પાઇન સર્જન દ્વારા ઓપરેશન કરવામાં આવે તો તેનું રિઝલ્ટ ખૂબ જ સારું હોય છે. ધન્યવાદ.